ભુજ તાલુકાના કિસાનો દ્વારા સ્વખર્ચે પોતાના ખેતરમાં માટી કાંપ નાખવા બાબતે મામલતદારને રજૂઆત કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
આજે ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકા દ્વારા આવેદનપત્ર એ પ્રકારનું આપવામાં આવ્યું છે. આજથી બે દિવસ પહેલાં જ્યારે કુકમા વિસ્તારમાં વાવડી ગામે જ્યારે પોતાની જમીનમાંથી પોતાની જમીનમાં જ્યારે ખેડૂત પોતાની માટી કાંપ નાખી રહ્યા રહ્યા હતા ત્યારે તંત્ર દ્વારા પોલીસની સાથે રાખી અને જે ફરિયાદની વાતો ચાલતી ચાલતી એ ખરેખર ફરિયાદ ન થવી જોઈએ, કારણ કે પોતાની જમીનમાંથી પોતાના ખેતરમાં જ્યારે ફળદ્રુપ જમીન બનાવવા માટે જ્યારે ખેડૂત પોતાના સ્વ ખર્ચે જો કામ કરી રહ્યો હોય તો ત્યારે તંત્રને થોડુંક ધ્યાન દેવું જોઈએ કે તંત્ર એવું વિચારે છે કે આ ખનીજની ચોરી કરે છે, પણ હકીકતમાં ખનીજની ચોરી હોતી નથી. પોતાની જમીનને ફળદ્રુપ બનાવવા માટે જ્યારે પોતાના સ્વ ખર્ચે તળાવ, ચેક ડેમમાંથી માટી ઉપાડીને જ્યારે પોતાના ખેતરમાં નાખતો હોય તો ખરેખર આ એક ગેરવ્યાજબી છે. સરકારશ્રી બહુ મોટી જાહેરાતો કરે છે કે તળાવને ઊંડા કરો, તળાવને સાફ સફાઈ રાખો, પણ જ્યારે ખેડૂત પોતાના ખર્ચે જ્યારે તળાવ ઊંડા કરવા પોતાના ખર્ચે જ્યારે પોતાનું કામ કરી રહ્યો છે ત્યારે જો તંત્રને કદાચ એમાં દુખતું હોય તો આ એક ગેરવ્યાજબી છે. આજે અમે મામલતદારશ્રીને આ વાત મૂકી છે કે ક્યારેક કોઈ પણ સજીવ વસ્તુને કંઈક સમજી લ્યો કે એને જીવન જીવવા માટે જેમ મનુષ્ય છે, જેમ ઝાડ છે, એમ જમીનમાં પણ એક ફળદ્રુપતા જાળવવા માટે માટી કાપની જરૂર પડતી હોય છે. તો ત્યારે ખરેખર આ ગેરવ્યાજબી છે. આપના માધ્યમથી અમે મામલતદારશ્રીને પણ સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે કચ્છ વિસ્તાર એક ભૌગોલિક પરિસ્થિતિ એક પ્રકારની છે, એક ઊંડા પાણી છે અને જમીન નબળી છે, પણ જ્યારે માટી કાંપ ચોમાસામાં તણી આવતો અને એ માટી કાંપ ખાતર જ્યારે હકીકત પોતાની જમીનમાં નાખતું હોય તો આ કોઈ ગુનો નથી. એની સ્પષ્ટતા કરવા માટે આજે તંત્રનો અમે ધ્યાન દોરવા માટે આજ ભુજ તાલુકાના તમામે તમામ ગામના જે મુખ્ય કિસાન સંઘના ખેડૂત આગેવાનો છે એને સાથે રાખીને અમે આવેદનપત્ર માટે આજે આવ્યા છીએ.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.